સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા ઉસ્તાદ. એ કુંભારાણા, ઓ જદી મારા ધણીએ યમા સૃષ્ટિને રસાવી. અષ્ટકુળ પર્વત નવકુળ નાગરે આ એ આ એ કુંભારાણા, ઓ રોટીને રે બેટીયામાં લંગોટી આપી. ચાર જુગથી થઈ ગયા એ આગેવાન એ આ. ઓ સતનારે સુરા ભક્તિના બહુ પૂરા એ જી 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 જી. એ કુંભારાણા, ઓ જેથી મારા ધણીએ આમાં સૃષ્ટિને રસાવી રે. અષ્ટકુળ પર્વત નવકુળ નાગ, એ કુંભારાણા ઓ શાર રે જુગથી આમાં થયા છે આગેવા. એ કુંભારાણા ઓ જે જે મારા ધણીએ આમાં સૃષ્ટિ રે રસાવી. અષ્ટકુળ પર્વત નવકુળ નાગ, એ કુંભારાણા ઓ રોટી અને બેટી જેને લંગોટી આપી રે. ચાર જુગથી થઈ ગયા આગેવાન. એ કુંભારાણા ઓ સતના રે સુરાઈ તો ભક્તિના બહુ પૂરા. એ જી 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 એ જી જી જી. અરે કુંભારાણા, જેથી મારા ધણીએ આ સૃષ્ટિ રસાવી બાપ, અષ્ટકુળ પર્વત અને નવકુળ નાગ. અરે કુંભારાણા, રોટી બેટીને લંગોટી, રોટી બેટી અને લંગોટી આપી ચાર જુગથી મારા મેઘવાળ થઈ ગયા આગેવાન. સતના બહુ સુરા કુંભાર, એ તો બાપ ભક્તિના પૂરા છે. પણ સતી લીલણબાઈ અને રાજા કુંભાર રાજાની આ વાત છે બાપ. હે સતી લીલણ જેથી પરણીને ચિત્તોડગઢની માલિપા આવ્યા, ઈ પરણીને જેવા ચિત્તોડગઢની માલિપા આવ્યા, કુંભાને 6 મહિના દિલ્હી જવાનું થયું. અને બાલસિંહને કીધું કુંભારે કે બાલસિંહ, આ નવા રાણી આવ્યા છે, એ મહેલનું ધ્યાન રાખજે. હે.
નવા રાણી આવ્યા એનું બાપ ધ્યાન રાખજે. એક મહિનો ગયો, 2 મહિના ગયા, 3 મહિના ગયા અને એ ધીમે ધીમે એક દી બાપ થાવર બીજનો તહેવાર આવ્યો અને સતી લીલણના મહેલની માલિપા ગત ગંગા પધારી. અને અડધી રાતનો ગજર ભાંગ્યો ને બાલસિંહ નીકળ્યો અંધાર પછડો ઓઢીને. હે, મારા મોટા ભાઈ દિલ્હી ગયા છે અને આ નવા રાણી જે મારા ભાઈના આવ્યા એના મહેલની માલિપા કોણ ભજન ગાય? મને મંજીરા સંભળાય, મને એક તારો સંભળાય, કોણ ભજન ગાતું છે? હાકળ ખખડાવી. હે, એ બાલડીએ આવીને હાકળ કમાડો ઉગાડ્યા કે બોલો ભાઈ, કે કોણ છો? તો કે હું બાલસિંહ. બેનડી દોડી અને લીલણને વાત કરી કે તો બાલસિંહ આવ્યા છે. સતી લીલણ આવ્યા કે બાલસિંહ તમે? કે હા. બોલો ભાઈ, કે કમાડો ઉગાડો, મારે અંદર આવવું છે. કે અંદર ન અવાય. કેમ? કે અંદર મહાધર્મનો પાઠ છે બાપ, મારી ગતિ ગંગા પધારી છે, અંદર બાલસિંહ ન આવી શકાય. અને જો અંદર આવવું હોય તો અમારો ધર્મ સમજવો પડે. તો બાલસિંહ તો ઈ ખાતાનો જીવ હતો, એને જોતું તું એટલું કે ભાભી ગમે એ કરવું પડે માં, પણ મને અંદર આવવા દો. કે ઉભા રહ્યો, હું મારા ગુરુ મહારાજને પૂછી આવું. એ સતી લીલણ ઉગમસિંહ બાપા પાસે જઈને પૂછે છે, મારા દેર આવ્યા છે અને બાપા અંદર આવવાનું કહે છે. કે દીકરી, અડધી રાતે કોઈ આવે ને આવે ને તો એ આ ખાતાનો જીવ હોય તો જ આવ્યો હોય, આવવા દે બાપ, આવવા દે એને. એ બાલસિંહ પાટા બાંધીને અંદર લઈ ગયા અને પાટે બેહારીને પ્રણામ કરાવીને પાટા ખોલ્યા અને ચારે બાજુ જોવે છે બાલસિંહ તો ઓહો, આ તો આખી ગત બેઠી છે. હે, દેવાય પંડિત દેવલદે સતી તોરલને જાડેજો માલદેને રૂપા દે. હે બાપ, ખીમડીયો કોટવાળ રાવત રણસી સંત શેલણસી બાપા ઉગમસી હાલો ઉલો ઠાંગો ને વનવીર અકબર બાદશાહના ઉરમ. આ મહાધર્મની બધી બેલડીઓ માલિપા બેઠી અને બાલસિંહે વિચાર કર્યો કે હું શું જોઈ રહ્યો છું. અને બાલસિંહને પરમોદ્યો, હે પરમોદ્યો. પછી કીધું ગુગમસિંહ બાપાએ, બાલસિંહ, આ મારા મહાધર્મની 12 બેલડી બેઠી બટા, આને તારે કોના શરણે આમાં જવું છે? ગુરુ મહારાજ, મારા ભાઈના ઘરના આમે મારા માં છે, મારા ભાભી મારી માં સમાન છે, મને એના શરણે કરો, મને સતી લીલણના શરણે કરો. અને સતી લીલણના શરણે બાલસિંહને કર્યા. હે, બાલસિંહને નિયમ આપ્યો, બાલસિંહ આ જે બધી કોઈ દે ખોટું બોલાય નહીં. અરે વીરા બાલસિંહ, બાયલ, આ ધર્મની માલિપા હાલવું હોય ને તો ઉઘાડી વસ્તુ આપણી આંખે દેખાય તો એને ઢાંકી દેવી, કોઈની એબ ન જોવી.
અને વીરાબાયલ, ગમે ત્યાં સંતવાણી હાલતી હોય, ગમે ત્યાં ભજન હાલતા હોય, મારા રામનું નામ હાલતું હોય અને તારા કાને સાંભળાય તો ચાર સોહર, ચાર ભજન તારે સાંભળવા, એક સોહર સાંભળવું અને બાપ પ્રસાદ લીધા સિવાય નથી ઊભું ન થવું. સતને કસોટી હોય બાપ, અસતને કોઈ દે કસોટી ન હોય. હે ભાનુમતી ઘોડાહારની માલિપા બાલસિંહ પોતાની નજરે જોયું કે ઓહો, હે આ તો મારા ઘરની વાત. પણ બાપ મારા ગુરુએ મને કીધું છે, એ બાલસિંહ ઉગાડી વસ્તુ ભાળ તો ઢાંકી દેજે. પોતાની ખંભે પાંભરી હતી, એનો ઘા કરીને ઉગાડી વસ્તુ ઢાંકી દીધી. બાલસિંહ વૈયા ગયા. બાલસિંહ વૈયા ગયા એટલું નહીં, ભાનુમતીને એમ થયું કે આ મને ભાળી ગયા અને રાજની માલિપા કાલે કહી દેશે. કુંભ રાણો આવ્યો દિલ્હીથી અને અહીંયા ભાનુમતીએ બાપ ધનપસાડા ચાલુ કર્યા. અને કુંભાઈએ કીધું કે બાપ તમે કયો એ કરી દો, કારણ કે તમે મારા માન્યતા રાણી છો. કે મારે કાંઈ નથી કરવું, તમારો ભાઈ બાલસિંહ તમને વિશ્વાસ ન આવતો તો આ પાંભરી કોની? કે મારા ભાઈની. તો બસ એનું ધડથી માથું જુદું કરીને માથું મને હાજર કરો. કીધું મારે કાંઈ ન જોઈ. એ બાલસિંહને હુકમ કર્યો કુંભાઈએ કે આપણા બગીચાની માલિપાથી ફૂલ લઈ આય. હે એ અડધી રાતે બાપ વહેલા પરોડીએ ઉઠી અને ઈ બ્રહ્મ મુહૂર્તની માલિપા ફૂલ તોડવા જાય અને ગામના પાદરની માલિપા મેઘવાળ સમાજની માલિપા ભજન હાલે. બાલસિંહ સાંભળી ગયા અને ભજનમાં બેહી ગયા. ફૂલ લેવા જવાના છે, પણ ભાનુમતીનો હગો ભાઈ કે મારી બદલીમાં તું ફૂલ લઈ આય. હા ભાઈ લાય, તું મારો મિત્ર છો, હું ફૂલ લઈ આવું. બાલસિંહ ભજનમાં બેઠા અને ભાનુમતીનો ભાઈ ફૂલ લેવા ગયો, માથું કપાઈ ગયું બાપ. માણસો માથું લઈને વૈયા ગયા માથે રૂમાલ ઢાંકીને. અને ભાનુમતીના મહેલમાં ગયા એટલે ભાનુમતી ખડ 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 હસવા લાગી. બાપ વાય વાય, એક કાંટો હતો એ નીકળી ગયો, હવે મારે કોઈ ઉપાધિ ચિંતા છે નહીં. હે આ રાજની માલિપા મને હવે કોઈ વતાવે એવું છે નહીં. એ રૂમાલ ભાનુમતી જઈને ગુસ્સો કરે ને ત્યાં તો હગો માનો જણ્યો ભાઈ, હાય હાય આ હું થઈ ગયું. હે કુંભારાણાને બોલાવ્યા કે કુંભારાણા, રાજન તમારા ભાઈને મારવાનો હતો અને મારો ભાઈ મારી નાખ્યો? કે ના, મેં તો મારા ભાઈને મારવા કીધું તું, તારો ભાઈ મરી ગયો મને નથી ખબર. હે બાલસિંહને બોલાવ્યો, એની વાહણ સતી લીલણ આવ્યા અને બાલસિંહને કુંભારાણો પૂછવા મળ્યો. ત્યારે બાલસિંહે કીધું કે મને મોટા ભાઈ કાંઈ ખબર નથી. હે હું તો ભજનમાં બેઠો તો મારા ગુરુના વચન માથે બેઠો હતો અને ફૂલ લેવા મેં એને મેકલ્યો હતો. હે અને કુંભ રાણો બોલવા મળ્યો, ભાનુમતી બોલવા મળી અને સતી લીલણ શું કહેવા લાગ્યા બાપ?
વીરા બાયલ રે રે રે, એવા ખાડા એક બોસિયાની આ તો ડેડકી, અને શું જાણે હજ સમદરિયાની લેર. કોઈ પુરા એ મળે તો રાહુ વીરા રે રે, અને અધુરિયા છે હજનો હોય દલની વાત એ આ. કોઈ પુરા એ મળે તો રાહુ રે રાહુ રે. અરે વીરા ભાયલ, કોઈ પૂરા મળે તો બાપ રાહુ રેડીએ, અધુરિયાથી ન હોય વાત. હે ખાડા ખબોશિયાની આ ડેડકી શું જાણે સમુદ્રની લેર. અને લીલણના પાણી બાપ અભય અસોળો હતો, એ અભય અસોળો ઓઢાડ્યો, ભાનુમતીના ભાઈને હજીવન કરી દીધો. હે કે મારા ગુરુના વસન માથે હું રમતી હોઉં, નિજ્યા ધર્મને પાલ્યો હોય, હે તો ગુરુ મહારાજ આ તો અરથનો અનરથ થઈ જાહે. અને એ જીવનદાન ભાનુમતીના ભાઈને આપ્યું. હગી આંખે કુંભ રાણો જોવા લાગ્યો. અને એ વખતે લીલણના મહેલમાં જઈને કુંભ રાણો એમ કે છે, સતી આ ધર્મ મને સમજાવો, આ માર્ગે મારે હાલવું છે. અરે કુંભારાણા, રાખો કોઈ દે રામને રીઝવી નો એકે બાપ, આ ધર્મ બહુ દોયલો છે. હે આ ધર્મે હાલવું હોય તો ખાંડાની ધાર છે બાપ. અને આ ધર્મની માલિપા તમારે ધર્મ સમજવો હોય તો મારા બાપ મેઘવાળ સમાજમાં ઢેલડી નગરમાં ખીમડીયો કોટવાળ એને બોલાવવા પડે, ચારે દશે વાયક દેવા પડે, મારા મહાધર્મની બેલડી બાર બેલડી બોલાવવી પડે, ધણીનો પાટ માંડવો પડે. ત્યારે કુંભો એમ કહે છે, સતી આ પાટ માંડે એમાં મેઘવાળ સમાજ આવે કે હા, તો મને વર્ણભેદ લાગે, હું તો રાજા છું. હે રાજા છું. અને એ વખતે લીલણ કહે છે, કુંભા સબ ઘટ મેં મારો રામ બિરાજે બાપ. અહીંયા કોઈ હરિજન નથી, અહીંયા કોઈ ભંગી નથી, અહીંયા કોઈ વરણ નથી બાપ. એક મનુષ્યના અવતાર સિવાય, આ માનવ દેહ સિવાય બીજો કોઈ છે નહીં. જેવા જેવા જેના કામ એવા એવા વરણ પડે. 18 વરણની માલપા બધા હોય કુંભા, પણ મારા ધણીના દરબારની માલપા તો 18 વરણ બાપ એક પિયાલે બેહવું પડે, એક પિયાલે બેહવું પડે. હા, હે એક પિયાલે બેહવું પડે, નહીતર આ ધર્મ કુંભા નો સમજાય. અને એ મહાધર્મની બાર બેલડી બોલાવી કુંભા રાણાને કીધું કે તમને પરમોદવા એમાં ના નહીં, પણ તમે એમ કહો મને વરણ ભેદ લાગે, એમે બાર બેલડી બોલાવીને ગમે એમ તમને સમજાવશું, પણ તમને ટકશે નહીં, આ ધર્મ તમને નહીં ઠેરાય, તમને વરણ ભેદ લાગે. અને તમે એમ કહો કે મેઘવાળ સમાજ ભેગું બેહતા મને ભેદ લાગે, તો મહારાજ હાથ પડદા મગાવો કાળા, હે હાથ પડદા મગાવો અને એક પડદાની વાત કરું અને પાણીની આંજળી ભરું અને કાળા પડદાની માથે નાખું, જો સફેદ થઈ જાય તો માનજો મારા મેઘવાળ સમાજ હાસો છે. હે ધર્મની માલિપા બાપ એને સત ધર્મ ઝીલ્યો છે, ચાર ચાર યુગથી આગેવાન થયા છે બાપ. મેઘવાળ સમાજ હાચા હોય ને તો કાળો પડદો ધોળો થઈ જાય. આવું સતી લીલણ કહેવા મળ્યા. એમાં મેઘવાળ સમાજમાં માલવણિયા મેઘવાળ, વણકર મેઘવાળ સમાજ અને મેઘવાળ જાડેજા અને મેઘવાળ આગળ આગળ 88 ઋષિ થઈ ગયા. એની માલપા એક એકલસિંગી ઋષિ થઈ ગયા. અને એ એકલસિંગી ઋષિએ વિચાર કર્યો કે મેં ભોંયરામાં તપ કર્યો, ડુંગરમાં તપ કર્યો, જંગલમાં તપ કર્યો, જળમાં તપ કર્યો, પણ મેં કોઈ દી નદીમાં તપ ન કર્યો. એ નદીની વશની માલિપા વશમાં બેહી અને સમાધિ સડાવી. ઉનાળાનો સમય, 1 મહિનો, 2 મહિના, 3 મહિના, 4 મહિના ગયા એટલે વાલો વરસ્યો. વરુણ દેવ રાજી થયા. માતા ધરણી માથે ટપક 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 ટીપા પડતા પડતા મેઘ મનાનો બાપ. બારે મેઘ ખાંગા થયા, નદીની માલિપા પૂર આવ્યું અને એકલ સિંગીની સુરતા જે સોંટાડેલી હતી, સુરતામાં રમતા હતા, સુરતા તૂટી ગઈ. તૂટી ગઈ એટલું નહીં, ઋષિ ક્રોધમાં ઊભા થયા અને બારે બાર મેઘને બાંધી અને પાછા બેહી ગયા. 1 વરસ, 2 વરસ, 3 વરસ, 4 વરસ, 5 5 વરસના વાણા વાયા. આ પૃથ્વી માથે માણસો અકળાઈ ગયો અને કહેવા લાગ્યા કે વરુણ દેવ કેમ આપણથી રિહાઈ ગયા, એક ટીપું જળનું પડે નહીં, એનું કારણ શું? અને નારદને બોલાવી નારદ પાસે ગયા કે બાપા વરસાદ ન વરસેનું કારણ? કે આમાં હું કાંઈ જાણતો નથી, હાલો મહાદેવ પાસે જાય.
એ મહાદેવની પાસે જઈને રાડ નાખી, એ રાવ નાખી એટલું નહીં, અરજી કરી એટલે ભોળાનાથે અરજી સાંભળી અને ભોળાનાથે સમાધિ ચડાવીને જોયું ત્યાં તો એકલ સિંગી ઋષિએ 12 મેઘને બાંધીને બેઠેલા. ભોળોનાથ કે કોઈ જતી અને સતી હોય અને આને જમણા પગનો અંગૂઠો અડાડે તો આ 12 મેઘ છૂટા થાય, નકર છૂટા ન થાય. ત્યારે ભોળોનાથ મનમાં વિચાર કરે કે જતી સતી તો હુંય નથી, હે જતી સતી તો હુંય નથી, મારે જતી સતી ગોતવા જાવા ક્યાં? અને એ વખતે ભોળાનાથે બ્રાહ્મણનું રૂપ લીધું. એ બ્રાહ્મણનું રૂપ લઈને પૃથ્વી માથે ફરતા ફરતા આપણા કંસની માલિપા મેખડી ગામ આલો હુરિયોને સતી આલણ દે મેઘવાળ સમાજમાં ગામના સીમાડે રે. બપોરનું ટાણું થયું, બ્રાહ્મણ નીકળ્યા. ભૂદેવ બાપ, ભગવાને અમને જે અન્ન જળ આપ્યું છે એ તમે ટુકડો લેતા જાઓ, પધારો અમારા આંગણે. ત્યારે બ્રાહ્મણના રૂપમાં ભોળોનાથ કે બાપ, કે તમારે મને જમાડવું હોય તો મારી ના નથી, પણ મારું એક વચન છે, મારે એક ટેક છે. કે શું? કે રોટી બેટી અને લંગોટી આપે એના ઘરે હું પ્રસાદ લઉં, નકર લઉં નહીં.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.